અરે કોણ છે? છોડ મને, છોડ, છોડ મને, છોડ. તું તું નફટ, બેશરમ, તું અહીં સુધી પહોંચી ગયો?
અરે પણ તમે અહીંયા?
મવાલી, તું સમજે છે શું તારા મનમાં?
અરે પણ હું તો રાધા સમજીને.
હવે વાયડો થવાનો રહેવા દે, નહીં તો જોયા જેવી થશે તું.
કેસર, આ શું બોલે છે? આ તો મારા મોટા ભાઈ છે.
કેસર?
ચંદન,
કે તમે થાપ ખાઈ ગયા ને એકબીજાને ઓળખવામાં? આટલા મોટા થયા પણ ઝઘડવાની નાનપણની ટેવ ગઈ નહીં હા તમારી. ચાલો ચાલો, સવારે વહેલી પૂજા શરૂ થવાની છે અને તૈયારીઓ બધી જ બાકી છે.
એ આમ સામે શું જોઈ રહી છે? તે દિવસ તો કહેતી હતી કે નામ જાણ્યા સિવાય નહીં જવા દઉં. આજે સામે આવ્યો છું, નામ નથી પૂછવું?
નામ પૂછીને શું કામ છે? જે જાણવાનું હતું તે તો મેં જાણી લીધું કે તમે એક રાજકુમાર છો. કોણ જાણે કેટલી છોકરીઓના દિલ તોડી ચૂક્યા હશો.
અહીંયા પણ એક છોકરીનું દિલ તોડવા જ આવ્યો છું, પણ મુસીબત એ છે કે એ છોકરીનું દિલ તૂટે એવું નથી. હા, કદાચ મારું દિલ એ તોડી દે તો નવાઈ નહીં.
એવી તે કઈ છોકરી છે કે જે રાજકુમારનું દિલ પણ તોડી શકે છે?
જોવી છે તારે?
હમ
આવ
મને તો કોઈ દેખાતું નથી.
જરા વાંકી વળીને જો તો બધું જ દેખાઈ જશે.
હમ ના રે, હું તો વાકી નહીં વળું.
જો વાંકા વળવામાં વાંધો હોય તો જરા નીચે નમીને જો.
હટ. <laughs>
ગોરલ,
જોગરાજ,
જો તો હું તારા માટે શું લઈ આવ્યો છું?
આવી સરસ ચુંદડી?
શું થયું?
ના ના જોગરાજ, આ નહીં બની શકે.
શું નહીં બની શકે?
સ્ત્રી એક વાર જેના નામની ચુંદડી ઓઢે છે ને ઓઢાડનારો જો એને ન મળે તો એની રાહ જોતી જોતી આખી જિંદગી વિતાવી દે છે. તમે એક રાજકુમાર છો અને હું એક ગરીબ ચોકીદારની દીકરી. જોગરાજ, દુનિયા આપણને એક નહીં થવા દે.
દુનિયામાં કોઈ એવી તાકાત નથી જે આપણને જુદા કરી શકે. ગોરલ, સાચી પ્રીત મરતી નથી અને પ્રીત કરનારા દુનિયાથી ડરતા નથી.
આ ચુંદડી આપણી પ્રીતની અમર નિશાની છે. ગોરલ, આજથી તું મારી છે અને હું તારો છું.
જોગરાજ, આવતીકાલે મહારાજ બળદેવસિંહ આવે છે.
હમ
નગરમાં ઢંઢેરો પીટાય છે ને રાત્રે મહેલમાં ઉત્સવ છે.
અને મારે બાપુ સાથે જવું પડશે.
એટલે તું મને એકલી છોડીને જતો રહીશ?
બીજું શું થાય?
ના ના જોગરાજ, મને એકલી છોડીને ન જતો. હું તારા વિના નહીં જીવી શકું.
અને હું પણ તારા વિના નહીં જીવી શકું. ગોરલ, આપણી પ્રીત અમર છે. આપણી પ્રીત કદી મરશે નહીં.
હવે અમે જઈએ છીએ.
શું જો રહ્યા છો રાજકુમાર?
હું જોતો હતો કે નાનપણમાં કબૂતર માટે રીસામણા કરતી હિરલ અને આજે હાસ્યના ફૂલડા ફેરતી હિરલમાં આસમાન જમીનનો ફરક છે. કેમ આટલું હસો છો?
તો હસવું જ આવે નહીં. ક્યાં નાનપણમાં મામાની આંગળીએ પાઠશાળાએ આવનાર શિવરાજ ને ક્યાં અટાણના ઘોડા ખેલવતા શિવરાજ સિંહ. ખરેખર તમે આ ઘોડે સવારીમાં બહુ રૂડા લાગો છો.
તમે મારા વખાણ કરો છો કે ઘોડાના?
બેયના.
તો તો કાલથી મારે ચાલીને જવું પડશે,
કેમ?
કેમ કે મારા વખાણમાં અડધો ભાગ ઘોડો લઈ જાય છે.
તમે બહુ જ રમૂજી છો.
હિરલ, તમને રમૂજ ના લાગે તો વાત પૂછું?
હમ રાજકુમાર રમૂજ કરશે તોય મને ખોટું નહીં લાગે.
હું પૂછતો હતો કે તમે હજી આમના આમ છો કે બધું પતી ગયું?
હમ એટલે
એટલે તમારા લગ્ન થઈ ગયા છે કે હજી કુંવારા છો?
તમે હજી એમને એમ છો કે બધું પતી ગયું છે?
એટલે
એટલે તમારા લગ્ન થઈ ગયા છે કે હજી કુંવારા છો?
લે દીકરા દૂધ.
માસી, શું થયું શિવરાજસિંહને?
હા, ડાકુઓ સાથે સામનો કરતા શિવરાજસિંહને ગોળી વાગી.
લાવો.
લે, ત્યાં સુધી હું શીરો લઈ આવું. હા,
હા, લ્યો, થોડુંક દૂધ પી લ્યો, થોડીક રાહત થશે.
હિરલ, તમને રમૂજ ના લાગે તો આ દૂધમાંથી તમે થોડું પીને આપો તો દર્દ આપોઆપ મટી જશે.
હમ
હિરલ, આ રમૂજ નથી.
પીઓ.
શિવરાજસિંહ,
સૂરજ,
તમને સારા વૈદરાજ મળ્યા છે. હિરલ, તે એવી તે કેવી દવા આપી કે ઊંકારા કરતા શિવરાજસિંહ ખડખડાટ હસવા માંડ્યા? હમ સૂરજ, આ તમારા લોકોની લાગણી અને હેત જોઈને હું ભૂલી જ ગયો કે મને ગોળી વાગી છે. તો એ ગોળી તો કાઢવી જ પડશે. હમ હિરલ, હાથ પકડ.
હું ઉતર નીચે, કહું છું ઉતર નીચે. નથી માનતી? અરે નથી માનતી?
એ મૂંગા જાનવર પર હાથ ઉપાડતા શરમ નથી આવતી?
પહેલા મારો હાથ છોડી દે, નહીં તો તારી ઉપર પણ હાથ ઉપાડતા અચકાઈશ નહીં.
ઓહો, ભારે ગરમ. કહું છું છોડાવી તો જો. છોડે, આ કોઈ નમાલાનો હાથ નથી, સમજી? આ મૂંગું જાનવર તારી બગીમાં બેસી ગયું એમાં મારવા તૈયાર થઈ ગઈ.
ચૂપ રે અને તારી કૂતરીને નીચે ઉતાર.
કહું છું ના ઉતરતી.
કહું છું નીચે ઉતાર, નહીં તો જોયા જેવી થશે.
શું થાય છે એ જ જોવું છે.
હું કોણ છું એ તું જાણે છે?
ના, એ મારે જાણવાની જરૂર નથી.
અને જાણીશ ને તો ઊભો રહેવાની હિંમત નહીં કરે અને પગમાં પડતો આવીશ.
હવે પગમાં તો કૂતરી નહીં પડે. હું કોઈના બાપથી બીતો નથી.
તાડી, આને ઉપાડીને નીચે ફેંક. એ નીચે ઉતર.
એને નીચે ઉતારો ને.
તાડી, આને આજીજી કરવાની જરૂર નથી, આપણે ચાલતા જઈશું.
એમ કઈ હાલીને થોડું જવાય. આ ટાઢે કે તો હમણાં હેઠી ઉતારું.
મારા રોયા, તે મારું નામ ક્યાંથી જાણ્યું?
લે, આ હમણાં જ તો તમારા બેનપણી બોલ્યા હતા, ભૂલી ગયા? એનું મગજ ગરમ ભડકા જેવું છે ને તમારું હાવ ટાઢું હિમગરું છે. અરે એ કાકડીબાઈ, હવે આ છોડીઓને જાજી હેરાન ન કરાય. જો ઈ નારી જાતિ છે અને તુંય નારી જાતિ છો, ફરક ફકત એટલો જ છે કે ઈ ધોળી છે ને તું કાળી છો. લે હવે કૂતરીના પેટની મટીન માણાના પેટની થઈને હેઠી ઉતાર. હા બહુ નહીં, હા ઉતાર ઉતાર. હા
ચાલ તાડી.
ઓ કઈ ઉતામરા કઈ ઉતામરા. અરે રે છડી પડી ગઈ. અરે દઈ દ્યો એનું દાંતણ પાછું.
એમાં મફત ટાઈઢક કરત. હજી રોકાઈ જાવ ને. અરે ભાઈ અને
આજથી હું તારા પગારમાં વધારો કરું.
શેઠ, આપની મહેરબાની. આજે તો મારી બેન માટે ઓઢણી લઈ જઈશ.
જો ચંદન, તું આ જ રીતે તું લાકડાની પરખમાં પહાડતો રહીશ ને તો એક દિવસ પૈસો તારા પગ ચૂમતો આવશે. પણ ચંદન, એક બાજુ તારા તરફથી મને ફાયદો થાય છે તો બીજી બાજુ કોઈ લાકડા ચોરીને મને નુકસાન કરે છે.
તમે ચિંતા ન કરતા શેઠ, વખત આવે હું એને પણ પકડી પાડીશ. લો રામ રામ.
અરે કોણ છે? છોડ મને, છોડ, છોડ મને, છોડ. તું તું નફટ, બેશરમ, તું અહીં સુધી પહોંચી ગયો?
અરે પણ તમે અહીંયા?
મવાલી, તું સમજે છે શું તારા મનમાં?
અરે પણ હું તો રાધા સમજીને.
હવે વાયડો થવાનો રહેવા દે, નહીં તો જોયા જેવી થશે તું.
કેસર, આ શું બોલે છે? આ તો મારા મોટા ભાઈ છે.
હા,
કેસર,
ચંદન,
કે તમે થાપ ખાઈ ગયા ને એકબીજાને ઓળખવામાં? આટલા મોટા થયા પણ ઝઘડવાની નાનપણની ટેવ ગઈ નહીં હો તમારી. ચાલો ચાલો, સવારે વહેલી પૂજા શરૂ થવાની છે અને તૈયારીઓ બધી જ બાકી છે.
ચંદન, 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 ચંદન,
ચંદન, અરે તે તારો જીવ જોખમમાં મૂકીને બધાને બચાવ્યા ભાઈ.
આવજે સમજો. કેસર, આપણે હવે આ જંગલ છોડીને ઝટ જવું જોઈએ.
ચંદન,
છોડે ને, ચાલ.
ચંદન, ચંદન.
વૈદરાજ, મારા ભાઈ ભાનમાં ક્યારે આવશે?
મૂઢ માર વાગ્યો હોવાથી ભાનમાં આવતા વાર લાગશે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
દીકરી, જ્યાં સુધી અમે બધા છીએ ત્યાં સુધી તારે ચિંતા કરવાની ન હોય. ચંદનને કંઈ નહીં થાય. અરે જેણે એકલે હાથે જંગલીઓ સામે બાથ બીડી, એણે મારી દીકરીની લાજ અને અમારા ખોરડાની આબરૂ બચાવી, એવા મરદ માણસને તો મા ભવાનીના રખોપા હોય.
હવે ચંદનભાઈને જરા આરામ કરવા દો.
ચાલો દીકરી. વિક્રમ, ચાલ.
એ જુવાન, એ માળો નગુણીના પેટનો લાગે છે. એટલે આભાર માનવો તો એક બાજુ રહ્યું અને હાલતી નો થયો. વાત તારો લટકો, શું ચાલ છે, જાણે ઢોલના તાલે રાહડા લેતા હોય એવી ચાલ. લટક મટક લટક મટક. હમ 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 હમ. બુમ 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 બુમ.
વેવલો.
એલા એ એકલો ન જતો એ બાજુ, લૂંટારાનો ભાઈ છે અને તારી ચાલ છે છાટકેલ છોકરી જેવી. અરે કોઈ ઉપાડી જશે તો ચોરડો કાઢીને ઘાઘરો પહેરાઈ દેશે, ઘાઘરો પોપટી ના.
એ આ મુસ જોઈ?
હા, મુસ જોઈ હો, ફાંકડી છે.
હા તો ભલે ને ક્યારનો તુકારો દેસ, મેં કઈ તને નોતરું નહોતું આપ્યું. અરે હું એકલો ને સામે સો જણ હોય તો આ ભાયડાની છાતી નો થડકે.
હા, છાતી તો જોઈ, અને આવી છાતી હોય એ જ ધીંગાણા ખેલી શકે જુવાન. હું તો તારી બહાદુરી પર વારી ગયો.
અરે વારી ગયો હો તો વેતી નો થા અને મને મારા માર્ગે જવા દે.
એ જુવાન, એ તરફ ક્યાં હાલ્યો? આગળ જતા સાવજના રહેઠાણ છે, પાછો વળ પાછો.
અરે તું મને સમજે છે શું? આ એવા તે કઈ સાવજના શિકાર મેં કરી નાખ્યા છે, સમજ્યો?
હમ એલા પણ એ કા મરદ, સિંહનો શિકાર નથી કરવો? કાં પાછો આવ્યો? હમ
અરે પાછો તો એટલા માટે આવ્યો કે તું એકલો છો, ક્યાંક સાવજ તારા પર હુમલો કરે તો, એટલે તને સથવારો કરાવવા આવ્યો.
વાહ, સિંગરી બળે પણ વળ ન જાય.
શું કીધું?
કાંઈ નહીં કાંઈ નહીં. ક્યાં જાઉં?
જાવું છે તો રતન પર,
હા, તો તો આપણા બેઉનો માર્ગ એક જ છે.
એટલે
હું રતનપુરનો જ છું.
તો તો કરીએ સથવારો.
હાલો. એ હમ હમ
આ આ
કા હું થયું? હમ હમ
અરે કેટલું દૂર છે આ રતન પર, હું તો થાકી ગયો.
આ આખી રાત હાલી એટલે હવારે રતન પર.
ના ના, મારાથી આટલું બધું નહીં હલાય.
અરે હા,
એમ કરો, આઈશ ક્યાંય રાત વાસો કરી લઈએ. હા.
કરી લઈએ.